કારણ કે કોઈ સપોર્ટ ને વ્યૂ આવતા નથી એના કારણથી. બાકી અમુક અમુક માણસની કમેન્ટ આવે એના કારણથી ફરી મતલબ બ્લોગ બનાવવાની ઈચ્છા થાય. પીળી મકાઈના રોટલા મતલબ બનાવે છે. હવે ઈચ્છા થાય છે કે આઈફોન લેવાની કોશિશમાં છું. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત કરું છું આપણા Dahod no desi Vlogger 09 એમાં તમારું હાર્દિક સ્વાગત છે દોસ્તો. તો ફિલહાલ દોસ્તો, આજે મસ્ત મજાનો સવાર પડી ગઈ છે, મોર્નિંગ વ્યૂ છે અને આપણી શ્રેયા છે, રમે છે. કારણ કે કાલે બ્લોગ નથી અપલોડ કર્યો, થોડા કામ માટે બહાર જતો રહેલો, એના કારણથી બ્લોગ બનાવવાનો ટાઈમ નહીં મળ્યો. તો આજે મસ્ત મજા આપણે સવારથી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે દોસ્તો. અત્યારે આપણે 7:30થી 7:45 જેવું વાગ્યું છે અને એક નંબર વ્યૂ છે અને વરસાદ જેવું મતલબ લાગતું નથી, પણ થોડું નોર્મલ વાતાવરણ છે. બાકી એક નંબર મસ્ત મજાનો વ્યૂ છે. તો વ્લોગમાં બન્યા રહેજો, કારણ કે યાર અમુક અમુક લોકોની યાર કમેન્ટ આવે ને બહુ મસ્ત મજા આવી જાય, એન્જોય એમ લાગે. ઘણી વાર એવું લાગે કે વ્લોગ હવે નથી બનાવવાના, એવું ઈચ્છા થઈ જાય, કારણ કે કોઈ સપોર્ટ ને વ્યૂ આવતા નથી એના કારણથી. બાકી અમુક અમુક માણસ અને એક મતલબ અંદરથી કંઈક અલગ લાગે, એના કારણથી મતલબ આપણે ફરી મતલબ બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. કારણ કે યાર કોઈ કમેન્ટ કરે તો બહુ સરસ મસ્ત મજાનું, કોઈ એક સબસ્ક્રાઈબ કરે, એક સબસ્ક્રાઈબ દિવસનો આવે તો મતલબ દિલમાં બહુ ખુશી થાય છે. બાકી અમુક ટાઈમે હિંમત હારી પણ જવાય છે યાર, કારણ કે શું કરીએ યાર, બેકારમાં બ્લોગ અપલોડ કરી કરીને થાકી જઈએ એવું. ચલો ઠીક છે, આપણે મતલબ દોસ્તોને જે બી ભાઈ આપણને સપોર્ટ તો કરે છે, એટલે કમેન્ટ આવે છે એના કારણથી આપણે ખુશ છે, મોજ છે, એન્જોય છે. બાકી આપણે ઘરનો નજારો જોઈ શકો છો તમે, એક નંબર. અને આપણે શ્રેયા રમે છે. ચાલ ચલો ચલો ચલો. તો હવે આપણી મમ્મી પાસે જઈએ છીએ ને મમ્મી ખાવાનું બનાવે છે. શું બનાવે છે શું નહીં તમને હું બ્લોગમાં બતાવીશ. ચલો ચલો ચલો. બાકી આ ઘર છે એમના મામાનું છે, અમારું નથી. મસ્ત મજાનું સવારનું મોર્નિંગ વ્યૂ એટલે એક નંબર વ્યૂ. ચલો ચલો. આપણી શ્રેયાની મમ્મી મસ્ત મજાનું ખાવાનું બનાવે. હે ક્યાં હે? હે મકાઈના રોટલા, પીળી મકાઈના રોટલા મતલબ બનાવે છે. ની કમેન્ટ આવે એના કારણથી ફરી મતલબ બ્લોગ બનાવવાની ઈચ્છા થાય. કઈ ગઈ બોડી?
મોર્નિંગ. જાડી દેખાય એ ડેબરી ગાંડા જેવી લાગે, ગાંડા જેવી. તેલ તો કઈ દેખાતું. મસ્ત મજાનો બ્લોગ ચાલુ છે. કાલે બ્લોગ નહીં બનાવી, આજે બ્લોગ બનાવી. ચા ભર લા, મારા કપ ભર લે, મારો.
હા, તારી કન તો સા લાંબી
લાઈક. મસ્ત સવાર સવારની ચા પી લીધી. ભાઈ બા. તો ફાઇનલી દોસ્તો, આપણે મસ્ત મજાનું ખાઈ લીધું છે, ખાવા બની ગયું. અને આને બટા બટા ખાવામાં તકલીફ થાય છે, ઊભા ઊભા ખાવું પડે છે. પોઝિશન એવી છે એટલે થોડુંક દુઃખ પણ વેઠવું પડે. બાકી ઘરની બહારનો આવો રીતનો નજારો છે. મકાઈ મકાઈ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે વાડાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો આ આપણે જ મકાઈ નથી, આ લોકોના ઘરની છે અને આ આપણે શ્રેયાના મામાનું ઘર છે. અમારું ઘર નથી અહીંયા, અમારું તો અહીંયા 20-25 કિલોમીટર ગામ દૂર છે. બાકી આપણે આ જાડલી ડેબરી આ ઘર છે. તો આ લોકો બહુ મોટું ઘર છે, આપણું તો નોર્મલ નાનું છે. ઘરે જઈશ તો આપણે વ્લોગ પણ બનાવીશું, કારણ કે આપણું નોર્મલ ઘર છે, પણ આપણે ગરીબ માણસ છે ને એના કારણથી. બાકી વિમલ બીમલ એવું બધું મળે છે આપણે ત્યાં દુકાન પર. એક ડેબરી અહીંયા નથી, તો એના કારણથી આપણે મતલબ પાઇપને મતલબ ડિલિવરી આવે છે, આવે એવું છે, એના કારણથી આપણે અહીંયા એના મામાના ઘરે છે. અને હવે થોડા દિવસની અંદરમાં ડિલિવરી આવશે, પણ થોડો ટાઈમ લાગશે એવું કીધું છે. ડૉક્ટર પાસે તપાસ કરવા ગયા હતા, પણ હજી થોડા દિવસની વાર લાગશે એવું કહે છે. તો આવશે તો બતાવીશું બ્લોગ. તમે મતલબ જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, એટલે તમને બ્લોગ ડેલી જોવા મળશે.
એ દુકાન કંઈક આવ્યું એમ કે. તો અહીંયા બધી નાનકડી એવી દુકાન છે, કારણ કે કોઈક કોઈક લોકો આવે, એના કારણથી મતલબ આપણે ઘરે રહેવાનું અને થોડી દેખભાળ કરવાની. બાકી ઘર બહારના તો બધા બહાર નહીં જતા રહે, એના કારણથી. કોણ છે ને? કારણ કે આપણી શ્રેયા છે બહાર હતી, એ રમે છે મતલબ, એટલે દોડ ગમે ગમે એ છોકરા ભેગું રમતું હોય છે, એના કારણથી. બાકી આપણે હવે મતલબ થોડા ફોનની મતલબ ક્વોલિટી બી આમ તો ઠીકઠાક છે, સારી છે, કોઈ વાંધા જેવું નથી. બ્લોગ મતલબ બની શકે એવું છે. પહેલાં તો 1થી 2-4 મહિના જેવું મેં બ્લોગ અપલોડ નહીં કર્યા, કારણ કે યાર શું છે કે ફોન હતો નહીં અને ફરી પાછો નવો લીધો ફોન. તો મારે શ્રેયા અને એ લોકો જોડે અલગ ફોન, મતલબ મારે જોડે જે જૂનો હતો ને, એ જૂનાને મતલબ મેં મારા શ્રેયા એ લોકોને આપી દીધો રમે એના માટે, વીડિયા બીડિયા જોવા માટે. બાકી આપણે તો બીજો ફોન લીધો અને હવે ઈચ્છા થાય છે કે આઈફોન લેવાની કોશિશમાં છું, પણ અત્યારે નહીં, મતલબ 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જાય એના પછી આપણે આઈફોન લઈશું બ્લોગિંગ માટે સ્પેશિયલ. અત્યારે શું છે કે યાર થોડી પોઝિશન ખરાબ છે, એના કારણથી મતલબ ફોન નહીં લઈશું. લોન પર પણ લઈશું, પણ લઈશું. આપણાથી કેશ નહીં લેવાય તો કંઈ વાંધો નહીં, લોન પર લઈશું, પણ ધીરે કરીને લઈશું તો ખરા, નહીં લેવું નહીં. બસ થોડો 1000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ જાય પછી આપણે આઈફોન લેવાનો જ છે. તો દોસ્તો, અત્યારે આપણે ખેતરે આવ્યા છે અને આપણે આવા નાનકડો બ્લોગ છે અને બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આપણે બીજા એક નવા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.